શું ચાલે મિત્રો? એકદમ મજામાં ને ભાઈ બધા? ભાઈ, તમને આ થંબનેલ જોઈને આઈડિયા આવી ગયો હશે કે આપણે તમારા માટે શું લઈને આજે અમે આવ્યા છીએ. તો ભાઈ, બોર્ડના એક્ઝામ માટે ખાસ ને ખાસ આવ્યા છીએ. તો ભાઈ, સમજો કે તૈયારી ક્યાંથી કરશો? એ મેં લખ્યું છે કે હવે બોર્ડના પેપરની તૈયારી કઈ રીતે કરવું, તો એના માટે હું તમારા માટે સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું. તો આ વિડીયો દોરાવતા નહીં, શાંતિથી પ્રોપર સ્ટેપ બાય સ્ટેપ જુઓ તો તમને બોર્ડની પરીક્ષામાં તૈયારી કરવામાં પૂરેપૂરી હેલ્પ મળશે, બરોબર છે? અને હા મિત્ર, જો ચેનલ પર તમે નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો અમને બી વિડીયો બનાવવામાં મજા આવશે, બરોબર છે? ચલો ભાઈ, આપણે વિડીયો પર જઈએ. ભાઈ, બોર્ડની પરીક્ષા બે હજાર છવ્વીસ, ધોરણ દસ હોય કે ધોરણ બાર હોય, કોમર્સ હોય કે સાયન્સ હોય કે આર્ટ્સ હોય, કાં તો ભાઈ ધોરણ દસમાં તો ધોરણ દસ જ છે, ઓકે, તે બધાને દરેકનો બીજા મહિનાની અંદર બોર્ડની પરીક્ષા છે. તમને I think તારીખ બધાને ખબર હશે કે છવ્વીસ તારીખ. કઈ તારીખ? છવ્વીસ તારીખ. ભાઈ, ના દેખાય બોર્ડમાં ક્લિયરલી તો કોમેન્ટ કરીને જણાવજો કે સાહેબ થોડા અક્ષર મોટા કાઢો કાં તો જાડા કાઢો, કારણ કે ભાઈ આપણા સ્માર્ટ બોર્ડમાં થોડું અક્ષરની જે પોઈન્ટ થિકનેસ હોય જાડી પાતળી કરી શકીએ છીએ, બરોબર? એટલે કોમેન્ટ કરતા રહેજો, હું તમારા સો ટકા કોમેન્ટનો જવાબ આપીશ. ભાઈ, આપણી જે પરીક્ષા છે એ છવ્વીસ તારીખ કયા મહિનાની? તો બીજા મહિનાની છવ્વીસ તારીખે તમારી પરીક્ષા આવશે. બે હજાર છવ્વીસની જ વાત થઈ રહી છે ભાઈ. તો આ પરીક્ષામાં આપણે તૈયારી કઈ રીતે કરશું? સાહેબ, નવેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે, દિવાળી બી પતી ગઈ, દિવાળી વેકેશન બી પતી ગયું, સાહેબ હજુ તૈયારીના કંઈ ઠેકાણા પડતા નથી. તો તૈયારી કઈ રીતે કરવી સાહેબ? તો આપણે એ જ વસ્તુ સમજવું છે કે આપણે તૈયારી ક્યાંથી કરવાનું ચાલુ કરશું. તો એના માટે આપણે આગળ થોડુંક જોઈએ એ ચાલુ ક્યાંથી કરીએ. તો એક વસ્તુ એકદમ પ્રોપર સમજજો કે દરેક વિષયની અંદર, દરેકે દરેક સબ્જેક્ટની અંદર તમને કેટલા ચેપ્ટર આવડે છે એ ઇમ્પોર્ટન્ટ છે. સમજો કે આપણું સત્ર છઠ્ઠા મહિનામાં ચાલુ થયું હતું, તો છઠ્ઠા મહિનાથી લઈને અગિયારમા મહિના સુધી તમે કેટલા ચેપ્ટર ક્લિયર કર્યા છે સમજો. એક્સ્ટ્રા કરવાનો પ્રયત્ન ના કરો મિત્રો, એટલે જે આવડે છે એ ખાસ જોઈ લો. સમજી લો કે આપણે ગણિતની વાત કરવા જઈએ તો ગણિતની અંદર સમજો કે ઓકે, આ બધું લખેલું છે, કાઢી નાખીએ. જો ભાઈ, આપણે ગણિતની ચર્ચા કરીએ તો ગણિતની અંદર જે આપણા આઈએમપી આઈએમપી ચેપ્ટર છે એ પકડો. આઈએમપી એટલે એક વસ્તુ સમજજો, આઈએમપીને લાસ્ટમાં લઈ જાઓ. પહેલાં એ ધ્યાન રાખો કે કયા ચેપ્ટર કેટલા ગુણના છે. વધુ ગુણના જે માર્ક્સ હોય, સમજી લો કે વધુ ગુણના જે ચેપ્ટર છે એટલે વધુ માર્ક્સના જે બી ચેપ્ટર છે, સમજો કોઈ ચેપ્ટર લખવાનું ચાલુ કરું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, સાતમું, એના પછી તેરમું, ચૌદમું, આ બધા જે ચેપ્ટર છે ને બે વધુ ગુણના છે. ગુણ બી તમે થોડા ઘણા કહું, સમજો કે આ તેરમું ચેપ્ટર છે એના કંઈક ચૌદ ગુણની આજુબાજુનું છે. આ ચૌદમું ચેપ્ટર એટલે આપણું સંભાવના છે, એનું બી કંઈક ચૌદની આજુબાજુ છે સમથિંગ, બરોબર છે? અને આજુબાજુ આજુબાજુ માર્ક્સ હશે, પણ પ્રોપરલી માર્ક્સ ખબર નથી. આપણે એક કામ કરશું, એક શોર્ટ વિડીયો સ્પેશિયલ માર્ક્સ માટેનો બી અપલોડ કરી લેશું, બરોબર છે? સમજો કે આ જે વધુ ગુણના માર્ક્સ છે એ પહેલાં ચેપ્ટર પહેલાં કરો, બરોબર છે? સમજો કે આ ચૌદમું એટલે આપણું સંભાવના ચેપ્ટર, તેરમું એટલે આપણું આંકડાશાસ્ત્ર ચેપ્ટર, પછી સાતમું એટલે આપણું યામ ભૂમિતિ ચેપ્ટર, પાંચમું એટલે સમાંતર શ્રેણી ચેપ્ટર. આ બધા ચેપ્ટર પહેલાં કરો, બરોબર છે? આ ચેપ્ટર થઈ જાય એના પછી તમને કયા કયા ચેપ્ટર પ્રોપર ક્લિયરલી આવડે છે એ બી એક વાર જોઈ લો. જે ચેપ્ટર કમ્પ્લીટલી આવડે છે એ ખાસ ફરીથી એક વખત રિવિઝન કરી લો. અને યાદ રાખજો મિત્ર, રિવિઝન તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમે એક ચેપ્ટરની જગ્યાએ બે ચેપ્ટર છોડી દેશો તો ચાલશે, પણ તમને જે આવડે છે મિત્ર એ ખાસ કરો. કારણ કે ભાઈ જુઓ, જે આવડે છે એને તમે રિવિઝન કરવા નહીં જાઓ અને કંઈક નવું કરવા જશો ને ભાઈ, તો યાદ રાખજો જે આવડે છે ને એ બી ભૂલી જશો. તો એવું ખાસ ના કરતા, રિવિઝન ખાસ ઇમ્પોર્ટન્ટ, રિવિઝન ખાસ ઇમ્પોર્ટન્ટ રાખજો ભાઈ. નહીં કે રિવિઝન વગર ગમે તેટલું આવડતું હશે ને ભાઈ તો ભાઈ ભૂલી જવાશે. હે, અમુક જ પરીક્ષા પણ એવું થાય છે, સાહેબ આ તો આવડતું હતું પણ આનું ક્યાંથી લખવાનું ચાલુ કરું એ યાદ આવતું નથી. રીઝન શું છે? રિવિઝન. કારણ કે તમે રિવિઝન જ નથી કર્યું. તો ભાઈ રિવિઝન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે તૈયારી ક્યાં ચાલુ કરશું? તો આપણે તૈયારી ત્યાં ચાલુ કરશું કે દરેક વિષયમાં પહેલાં તમને જે ચેપ્ટર આવડે છે એક વાર રિવિઝન કરી લઈશું. એના પછી બીજું શું કરશું? તો આપણે જે ગુણ વધુ માર્ક્સના જે ચેપ્ટર છે એ આપણે એક વાર એનું નોટ બનાવી લઈશું અને એ પછી આપણે જે વધુ વધુ ગુણના માર્ક્સ જે ચેપ્ટર હતા એ પહેલાં કરી લઈશું, એના પછી બીજું એક્સ્ટ્રા કરવા જઈશું, બરોબર છે? તો એટલું કરી લો. ચલો આગળ જોવા જઈએ આપણે કે ટાઈમ ટેબલ કઈ રીતે બનાવશું. ટાઈમ ટેબલ સાહેબ આ મોટી વસ્તુ છે. અમે ટાઈમ ટેબલ તો બનાવી દઈએ છીએ, અમે ટાઈમ ટેબલ બનાવી દઈએ છીએ પણ ફોલો થતું નથી અને આપણે એનું અનુલક્ષી કામ થઈ શકતું નથી. કારણ શું હોય છે કે આપણે શું કરીએ છીએ, સાંજે ત્રણ કલાકનું ટાઈમ ટેબલ બનાવી દીધું કે કંઈ નહીં, નવ વાગે વાંચો બેસવાનું, બાર વાગે લગ વાંચવાનું, કાંઈક નવ વાગે વાંચો બેસવાનું, એક વાગ્યા સુધી વાંચવાનું. આપણે મગજમાં શું સેટ કરી લઈએ છીએ, આટલા કલાક વાંચો. ના મિત્ર, કોઈ દિવસ કલાકનું ટાઈમ ટેબલ ના બનાવો. તો કઈ રીતે ટાઈમ ટેબલ બનાવવું? તો યાદ રાખજો, વિષયનું ટાર્ગેટ લો. શું કરો? સમજો કે આપણે જે વિષય હું થોડાક લખવાનો પ્રયત્ન કરીશ કે સમજો કે વિજ્ઞાન, સમજો કે એસએસ, બીજા બી વિષય તમે જોવા જશો તો ગણિત, એક્સ વાય ઝેડ ઇટીસી ઘણા બધા વિષય છે તમારા. Gujarati છે, ઇંગ્લિશ થઈ ગયો, હિન્દી થઈ ગયો, તમારા જે બધા વિષય છે બધા વિષય. કાલ તમે કોમર્સ વોમર્સમાં હોય તો અકાઉન્ટ થઈ ગયું, સ્ટેટિક્સ થઈ ગયો, પછી બીએ થઈ ગયું, એસપીસીસી થઈ ગયો. તમે સાયન્સમાં હોય તો કેમિસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી, જે બી તમારા સબ્જેક્ટ આવતા હોય, દરેક દરેક સબ્જેક્ટમાં પ્રયત્ન શું કરવાનું? કલાક વાંચીને તૈયારી નહીં કરવાની. કઈ રીતે કરશું સમજો કે આજે વિજ્ઞાનની અંદર ચેપ્ટર એક લીધું તો ચેપ્ટર એકની અંદર ચાર પ્રશ્નો જે આઈએમપી આઈએમપી પ્રશ્નો હોય એ ક્લિયર કરવાના. શું કરવાનું? આઈએમપી આઈએમપી જે તમને પ્રશ્નો લાગે એ તૈયાર કરવાના, બરોબર?
દોઢ કલાક કે બે કલાક તમે જે બી બેસો છો, કેટલા કલાક બેસો છો એ ઇમ્પોર્ટન્ટ નથી. તમે ચાર પ્રશ્નો અડધો કલાકમાં કરી દીધા તો ઊભા થઈ જાઓ ભાઈ, કંઈ વાંધો નહીં. હા, પણ જો તમે ત્રણ કલાક કે ચાર કલાક ટાર્ગેટ બનાવશો ને તો ભાઈ કશું જ તૈયારી નહીં કરો. અડધો કલાક તો મિત્રો અંગાથી વાતો કરશો, એટલે હવે આઈએમપી બાઈએમપી તો મોકલ, બીજું તો એક કલાક તમે એમાં કરશો કયો વિષય લઈને વાંચો બેસવું, બરોબર છે? એટલે એ બધી ઝંઝટમાં ના પડો, ખાસ ધ્યાન રાખો. ચેપ્ટર પકડો, વિષય પકડો અને એ વિષયમાંથી એ જે ચેપ્ટર પકડ્યું તમે એના ભાઈ થિયરી એટલે પ્રશ્નો ટાર્ગેટ બનાવો કે આજે આ ચેપ્ટરમાંથી આટલા પ્રશ્નો કરવા. સમજો કે ગણિત પકડ્યું તો ગણિતમાં નક્કી કર્યું કે સંભાળો ચેપ્ટર બે આપણું ચૌદમું છે, એમાંથી દસ દાખલા ગણવા, બરોબર? એસ એસ હોય તો ભાઈ નક્કી કર્યું કે ભાઈ પાંચમા ચેપ્ટરમાંથી ત્રણ પ્રશ્નો તૈયાર કરવા. આ રીતે તૈયારી કરશો ને તો ભાઈ હું લખી આપું તમને મિત્ર કે કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે. ટાઈમ ટેબલ કઈ રીતે બનાવશો તમે, ફરીથી કહું છું, કલાકનું ટાઈમ ટેબલ ના બનાવતા. ત્રણ કલાક કે ચાર કલાક વાંચશો, આજે ગણિત વાંચશું કે એસ એસ વાંચશું, એ રીતે તૈયારી ના કરતા. તૈયારી કઈ રીતે કરજો તો ટાર્ગેટ બનાવજો કે આજે એસ એસમાં ત્રણ થિયરી તૈયાર કરે, થિયરી મીન્સ કે ત્રણ પ્રશ્નો તૈયાર કરે, વિજ્ઞાનમાં પહેલા ચેપ્ટરમાં બે પ્રશ્નો તૈયાર કરે, ગણિતમાં આ ચેપ્ટરમાં આટલા દાખલા ગણે. એટલું ક્લિયર કરશો ને ભાઈ મિત્ર તો યાદ રાખજો એક મહિનામાં તમારી તૈયારી અહીંથી આ લેવલે પહોંચી જશે. બટ ક્યારે મિત્ર આ કરતા હશો તો, નહીં તો નહીં, બરોબર છે? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો અને કઈ બી તકલીફ પડે તો કોમેન્ટ કરીને મને જણાવો, તમારે એના માટે બી પ્રોપર એ એનું સોલ્યુશન લઈને નેક્સ્ટ વીડિયો તમને મળીશ, બરોબર છે? ચલો આઈએમપી પ્રશ્નો. સાહેબ આઈએમપી પ્રશ્નોની જે ચર્ચા ક્યાંથી લેવા, આપણે એની ચર્ચા કરીએ કે ક્યાંથી પ્રશ્નો લઈશું. સાહેબ આઈએમપી આ આ ચલો બહુ મોટો પ્રશ્ન છે કે આઈએમપી, આ આઈએમપી ચલો બહુ વિતારે નહીં. ઓકે, જ્યાં જતા આપણા છોકરોને ટેવ હોય નહીં, પેલા કે આઈએમપી છે, પેલા સર છે આઈએમપી છે, એટલે કેટલા પ્રશ્નો ભેગા કરશો એના કરતા એક આઈડિયા કરો. જૂના પાંચ વર્ષના, કેટલા વર્ષના? પાંચ વર્ષના પેપર ઉઠાવો. ભાઈ આપણું જે ગુજરાત બોર્ડ છે ને ભાઈ, ગુજરાત બોર્ડ, એમાં તમને એક મસ્ત સરસ મજાની વાત કરું કે ગુજરાત બોર્ડની અંદર તમે છેલ્લા પાંચ વર્ષના પેપર તૈયાર કર્યા ને ભાઈ, એના તમે એક ક્વેશ્ચન પકડીને ચાલશો ને તો એના બહારનું ઓલમોસ્ટ કશું જ પૂછાતું નથી, ઓલમોસ્ટ કવર થઈ જશે બધું, બરોબર છે? શું કરવાનું? છેલ્લા પાંચ વર્ષના પેપર તમે લીધા, આમ પાંચ વર્ષમાં જુઓ બે પેપર થાય, સમજાવો કઈ રીતે? એક વર્ષમાં બે પેપર થશે, કઈ રીતે? તો એક પેપર થશે રેગ્યુલર પેપર જે આપણા બીજા મહિનામાં માર્ચ મહિનામાં હોય છે, બીજું એક પેપર આવશે એ રિપીટેડ પેપર જે જૂન જુલાઈમાં પેપર હોય છે. એટલે તમારા એક વર્ષમાં બે બોર્ડના પેપર થઈ ગયા, એવા તમે પાંચ વર્ષના પેપર ઉઠાવશો દસ પેપર થઈ ગયા, બીજું કશું જ એક્સ્ટ્રા કરવાની જરૂરી નહીં પડે. હું બી આપણે એમજે એકેડમીની અંદર આપણે એ જ પ્રયત્ન કરીએ છીએ કે છોકરોને ઓલ્ડ પેપર પર ફોકસ કરાવડાવીએ. એ જ વસ્તુ આપણી આઈએમપી છે. જો તમે થોડુંક એની અંદર એનાલિસિસ કરશો તો જોજો ભાઈ, થોડાક સમજો કે આ પહેલા વર્ષનું પેપર, આ બીજા વર્ષનું, આ ત્રીજા વર્ષનું, આ ચોથા વર્ષનું, ઘણા પ્રશ્નો એવા હશે જે અલ્ટરનેટ પૂછાયા છે. પહેલા વર્ષે પેપરમાં પૂછાયેલો પ્રશ્ન હોય ત્રીજા વર્ષે પૂછાય, ત્રીજા વર્ષનો જે પ્રશ્ન હોય એ પાંચમા વર્ષે પૂછાય.
હે ને? આ રીતે ઘણા પ્રશ્નો અલ્ટરનેટ પ્રશ્નો પૂછાયા છે, એટલે અલગ અલગ વર્ષે પૂછાયા છે. ઘણા પ્રશ્નો એવા હશે જે દર સાલ પૂછાતા આવ્યા છે. તો જે આવા પ્રશ્નો છે એ પણ લખી લો, ચોપડામાં લખી લો અને એ પ્રશ્નો તૈયારી પહેલાં કરો, બરોબર છે? તો પૂરેપૂરી શક્યતા છે કે આ સાલ પણ એવા જ પ્રશ્નો પૂછાશે, બરોબર? તમે પાસ તો આરામથી થઈ ગયા. આટલું કરીને જાઓ ભાઈ તો તમારા ભાઈ એસી માર્ક્સના પેપરની અંદર આરામથી ચાલીસ પિસ્તાલીસ ખેંચાય છે, બરોબર છે? પણ આપણે મિત્ર ચાલીસ પિસ્તાલીસ નહીં લાવવાના, આપણે તો મેક્સિમમ ટાર્ગેટ કરવાનો છે કે એસી માર્ક્સનું પેપર અને વીસ માર્કના સ્કૂલમાંથી આપે. આપણે એવી આશા રાખીએ કે આપણી સ્કૂલવાળા આપણને વીસમાંથી પંદર એક માર્ક્સનું મિનિમમ આપે. તો આપણો બીજો ટાર્ગેટ શું હોય? તો આપણો એસીમાંથી મિનિમમ મિનિમમ સાહીઠથી લઈને છેક પંચોતેર સુધી ખેંચી શકીએ ને ભાઈ, તો આ રિઝલ્ટ એકદમ સોના જેવું ચકચકાટ, મસ્ત હીરો ચમકે ને એવું ચમકે. યાદ રાખજો મિત્ર, રિઝલ્ટ આવશે ને તમને મજા આવશે, પણ ક્યારે રિઝલ્ટ સારું આવશે તો, ન કે ધંધે લાગશો ને. તો યાદ રાખજો, બાજુના રિઝલ્ટ ખબર છે ને તો બી રિઝલ્ટના દિવસ તમને પૂછવા આવશે, એટલે આ બેટા શું રિઝલ્ટ આવ્યું ખબર હશે ને તો મજા લેવા ઘણા બધા લોકો આવશે. યાદ રાખજો, મજા ના લેવડાવી હોય ને ભાઈ તો સિમ્પલ વસ્તુ છે, તૈયારી કરો. બહુ ટાઈમ બચ્યો નથી, ખાસ ધ્યાન રાખજો. અગિયારમો મહિનો ઓલરેડી ચાલુ થઈ ગયો છે, બારમો, પહેલો અને બીજો, બીજામાં તો ઓલરેડી તમારું પેપર છે, તો ખાસ તૈયારી કરતા રહો બસ, બરોબર? આ બી પ્રશ્નો ક્યાંથી પકડશો? છેલ્લા પાંચ વર્ષના પેપર લઈ લો, અને તો બી એમ એટલી બધી ખબર નથી પડતી તો આપણા યુટ્યુબ પર ઢગલા બંધ વિડીયો છે, તો તમે એ બી કવર કરી શકો છો. સમજો, તમે એ જોશો તો બી આવડી જશે. બીજું બીજું આપણે એમજે એકેડમીની અંદર આપણે લાઈવ લેક્ચરની અંદર, યુટ્યુબ પર લેક્ચરની અંદર આપણે મેક્સિમમ દરેકે દરેક વિષય માટે પ્રયત્ન એવો કરશું કે જેટલા બી આપણે નવા વિડીયો લઈને આવશું એ દરેક વિડીયોની અંદર ખાલી ને ખાલી ઓનલી ઓનલી ને ઓનલી આઈએમપી જ પ્રશ્નો હશે. શું હશે? આઈએમપી જ પ્રશ્નો હશે. દરેક વિડીયોની અંદર દરેક વિડીયોની અંદર ઓનલી આઈએમપી ચેપ્ટર લઈને આવશું. આઈએમપી ચેપ્ટર સાથે આઈએમપી દાખલા હશે, બીજું એક્સ્ટ્રા કંઈ જ મટીરિયલ હશે નહીં. તમે આટલું કરી લેશો મિત્ર તો બી મેક્સિમમ માર્ક્સ લઈને આવશો. તો આપણા ચેનલમાં તમે ના જોડાયેલા હોય તો ફટાફટ રાહ કોની જુઓ છો, જલ્દી સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અને ફરીથી યાદ કરાવું છું મિત્ર, તમારા મિત્રો ના મોકલી હોય ને તો મોકલી દેજો, બરોબર છે? મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.